આજે આપણે જવાના છીએ બાબરા, કેમ કે હવે ખેર નજીક હાલી આવે છે એટલે આપણે વંશભાઈને મસ્ત મસ્ત દોરી પાઈ દેવાની. ખેર નો તૈયાર થઈ ગયો સમજો.
કે આજ પહેલી વાર હું મારા કાકા હારે બાબરા જાશ કે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા. શિરામણ તો બાકી હતું, પણ શિરામણનું બધું કમ્પ્લીટ તો થઈ ગયું હતું. કીધું પહેલાં આપણે ગાને રોટલી દઈ આવી, ગરમા ગરમ રોટલી હોય એટલે હવે તો આ તો ઠરી ગયો, અત્યારે શિયાળામાં તો ઘડીક વારમાં ઠરી જાય. ગા નીંદ ખાવા મળી હતી, નીંદ ખાવાનું ઉતાવળ છે એટલે રોટલી ખાઈને સીધું નીંદ ખાવાનું. અને કૂતરો તો એને હેઠી મૂકી દઈ થોડીક, એટલે કૂતરો આવે એટલે એની રોટલી તો એ ખાઈ લે ને ગાને આપણે દેવા આવવું પડે. એટલે ગાને જો આપણે રોટલી દઈ દીધી. અને હવે તો શિયાળામાં સવાર સવારમાં છે ને પહેલાં તો આમ થઈ જાય કે ગરમા ગરમ શિરાવી જ લેવું છે પહેલાં, કેમ કે ભૂખાઈ એવી લાગી જાય. શિયાળાની લાંબી રાત હોય અને દિવસ હવે ટૂંકા થતા જાય. અને અત્યારે હવે સુરજ દાદા જો એકદમ મસ્ત ઉગી ગયા છે, થોડો ઘણો જો કે ઝાકળ આવેલો જ છે. અને જો સુરજ દાદા ઉગી જશે એટલે મસ્ત એમ કહેવાય કે હવે ધીમે ધીમે ઝાકળ ઉઠતો જાય. આવું અત્યારનું કાંક મસ્ત વાતાવરણ હોય. માં જો ઓઢીને બેઠા છે ઠંડીના, હમણાં હાથ બારો કાઢશે. રામ રામ ને સીતારામ, રામ રામ ને સીતારામ. હા કહી દીધું હો, ઠંડીનું બોલવાનું નથી. રામ રામ ને સીતારામ કહી દીધું, મને હાથ લાંબો કર્યો જો. એટલે સારું હવે પાછું આમ રાત રાખી દો, ઠંડીના મોઢી જાવ પાછા. હા એમ તો હવે દાંત આવ્યા છે. અંકિતાબેન ને નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો. રામ રામ ને સીતારામ થઈ.
રામ રામ સીતારામ બધા.
રામ રામ ને સીતારામ મળો દોડવા દે, બોટલ બોટલ ભરીને ઉપડા જાઓ. બા જો એ માખણ ઉતારે છે ને બા મસ્ત તાજું તાજું સાસ ફેરાઈ ગઈ તારે. હા સાસ થઈ ગઈ અને માખણ ઉતારે છે જો. શીરાવું એટલે લઈ જાઓ શીરાવા. ગરમા ગરમ રોટલી અને માખણ શીરાવાની મજા આવે જો.
રામ રામ ને સીતારામ ડાયરાને. આજનો વ્લોગ તો આપણે બાર બપોરે સ્ટાર્ટ કર્યો છે, અત્યારે વાગ્યા છે દોઢ અને આજે આપણે જવાના છીએ બાબરા, કેમ કે હવે ખેર નજીક હાલી આવે છે એટલે આપણે વંશભાઈને મસ્ત મસ્ત દોરી પાઈ દેવાની છે અને પતંગો પણ લાવવાની છે.
લાવવાની છે. અમારે શું લાવવાનું? ખેરમાં થઈ ગયો તો
તમારે જે લાવવાનું હોય એ, પણ વંશભાઈની સમજો સ્માઇલ કેટલો ખુશ થઈ ગયો, સ્કેર નો તૈયાર થઈ ગયો સમજો.
કે આજ પહેલી વાર હું મારા કાકા હારે બાબરા જાશ કે એમ કે છે.
આપણે બાબરા જઈશું અને વંશભાઈને જેવી જેવી પતંગ લેવી હોય એ પતંગ લઈ દઈશું અને જેવો દોરો પાવો એવો દોરો પાઈ દઈશું. કાં વંશ, પતંગો કેટલી લેવાની છે?
હા, પતંગો થપ્પો
થપ્પો લેવાનો છે.
એને નવા કપડા પહેરી લીધા હોત ને જો યુનિફોર્મ બદલાવી, નવા કપડા પહેરીને કમ્પ્લીટ થઈ જશે.
હા, અને આપણે શિવાની બેન માટે શું લાવશું?
શિવાની બેન ને છે ને, શિવાની માટે શું લાવવાનું છે?
શિવાની હાર શું લાવશું?
એટલે હા,
શિવાની એનારું
હા, એને હારું આપણે શિવાની બેન હારું તો એવું છે કે આમ ઓલા કેવા કેવા ગેસના જે બલૂન આવે ને એવા લાવી પછી આમ હાથે બાંધી દેવાય, હાથ હલાવે ને કા બલૂન હલે.
ડગલા. હમ બોલું ને આમ આમ દયા રાખે એટલે મારા શિવાની આમ જોયા રાખે.
હા, એવા મળશે એટલે લેતા આવશું. કા શિવાની?
શિવાની રામ રામ ને સીતારામ કે.
રામ રામ ને સીતારામ. એને હું નથી ને તમે હું રહી જાઓ.
ના ના, અત્યારે થવું છે, હમણાં નતું હોવું એને. અત્યારે જો સાની માની થઈ ગઈ છે એટલે ઊંઘમાં જ છે, એટલે હુવાની તૈયારીમાં જ છે હવે.
તો હવે આપણે ધીમે ધીમે બાબરા બાજુ હાલતા થાવ કે ઘડી ખોટી થવું છે કઈ ને?
હવે
હાલો તારે.
હાલો અત્યારે.
હવે રેવાતું નથી એટલે એવું ખોટી થાય હવે. હવે હાલો અત્યારે એમ તો કહી દીધું નહીં બસ.
હા
બસ જોઈએ હવે એને કાકાને હું હું લેવરાવે છે આપણે બધાય નહીં બસ.
હા
અને અત્યારે તો મોસ્ટ ઓફલી એવું જ લાગે છે કે પતંગને દોરી જ પાવાની થાય, બીજું કાંઈ લેવાનું ન થાય. જે વાર તહેવાર આવતો હોય એ વસ્તુ વધારે લેવાની થાય કા કે બીજું કાંઈ વિશેષ લેવાનું?
હા, બીજું કઈ નહીં.
બીજું કાંઈ નહીં, મને એક ઈ લઈ દો ને તો ઘણું મસ્ત એમ કહેતા હોય છે.
બીજું કાંઈ નહીં.
લે બસ.
હા
હાલો તો હવે ધીમે ધીમે હાલતા થઈ જાય. તારે હોય તો નવું છે? હે, હું એકલો જઈશ તો નહીં હાલે?
હા, ના,
હે, હું એકલો જઈશ તોય દોરી પવરાવતો આવીશ કા?
મને કલર ગમે ઈ પવરાવું ને.
વંશભાઈ ને એમ જ છે કે મને કલર ગમે ને એ જ પવરાવો. તે હાલ તો થઈ જવું છે, કાંઈ લેવાનું બાકી છે?
કઈ નહીં.
કાંઈ નથી લેવું.
હા
તો અહીંયા આગળ મોર બેસા, વાહે નથી બેહવું, આગળ વઈએ ફાવશે વાહે.
હા
હા વી એટલે મારે ધ્યાન રે સરખું ચાલ્યું છે કે નહીં એમ. ગાય ગા ઉતાવળ કેટલી રાખી ચડવા, એને એમ કે મને મૂકીને વિયા તા. હાલો તે વાલતા થઈ જાવ કે હવે ખોટી થવું જ ઘડી.
હા, હાલતા થઈ ગઈ.
કેટલી ઉતાવળ છે જોવો ખરા. હવે સીધા આપણે બાબરા જઈને જ મળીશું. અત્યારે આપણે હવે બાબરા પૂકી ગયા છીએ અને હવે આપણે વંશભાઈ માટે તો અહીંથી જ આપણે દોરી પવરાવવાની છે. બે ત્રણ કોકડા જોઈ એમાં આપણે વંશભાઈ માટે શું હોય, નાનું રીલ જ પાવાનું હોય, થોડુંક એમ થાય કે મીડિયમ રેન્જમાં હોય. આમાંથી એકાદી રીલ જોવી પછી એકાદી રીલ વંશભાઈ ભાઈ આવડી મોટી ફિરકી લઈ જવી છે ને આપણે? આવડી મોટી, હે આવડી મોટી લઈ જવાની છો. હાલો દોરો પાવાનું કામકાજ ચાલુ કરી દીધું. મજા આવે ને વીટવામાં, સારું રે. આવડી મોટી લઈ જઈને તો કે નાની લેવી છે?
મોટી.
મોટી લેવી છે. આવડી મોટી જો આ રહ્યા, આ વીટી દે ને પછી લઈ જવાનું આપણે. લઈ જવું છે ને એવડું મોટું નહીં. અમારે વંશભાઈ માટે છે ને બધી એકો એકો ફિરકી કાઢજો, જે પસંદ આવે ને એ લેવાની છે. હા
હા,
એક અહીંયા છે, એક અહીંયા છે અને એક સામે ફિરકી છે. એમાંથી લેવી છે. આ હોય તેને એક કાઢી દો ને એક ઓલ પણ હોય તેને કાઢી દો. પછી જે મજા આવે ને લેવાની હો, સારી લાગે ને.
આનો વજન છે.
આમાં વજન છે? ક્યાં વજન છે? હળવી છે. એક આવડી આ કાઢજો. ભાઈને જો આ બે ફિરકી કાઢી, આ ત્રણ કાઢી, એમાંથી આવી જ ગમે. એવડો કલર લેવો. હાલો ભાઈ, એને નક્કી કરી લીધો, પીળો કલર કાઢજો.
આ લેવો છે ને?
પીળો કલર જ લેવો છે. હાલો તો પીળા કલરની કાઢજો. એને પીળા કલરમાં જ મજા આવી ગઈ. લઈ લે લે. રેડી કે ફેરવી છે?
હમ રેડી.
દોરી દો પવન મસ્ત તૈયાર થઈ ગઈ છે. જો તો રેડી છે કઈ ખામી છે?
રેડી.
ફૂકાવા દેવી પડશે.
ઉકાઈ ગઈ.
ફૂકાઈ ગયું. હવે ફિરકી મીટ દેવી. ફિરકીનું ને એવું તો બધું રેડી કરી નાખ્યું છે. અને પછી આમાં દોરી વીટી નાખશું. અને આ શું લીધું?
સસલું.
સસલું લીધું. પહેર તો ખરા, પહેર તો. એટલે હા, આ બાજુ એ વાંસ આગો એ બધા વીટ દેવા છે કે બાકી રહેવા દેવા?
બધાય.
બધા વીટ લેવા. હાલો આપણે દોરી પવન થઈ ગઈ રેડી. પતંગ લેવી પડશે કે હાલ છે?
હાલ લેવી પડે.
હાલ છે, લેવી પડે.
હા.
એમને નહીં હાલે, ઘરે નથી પડે કે થોડીક લેવી છે?
નહીં. ભલે. થોડીક લેવી.
મણ ગોતવા હાલ થઈ. હવે વંશભાઈ માટે થોડીક પતંગો લઈ લીધી. હવે કેટલીક લેવાની છે?
હવે પંપુડો.
હવે વધારે લેવાની છે? નહીં, હવે પંપોડું લેવું છે.
ના ના, હવે પંપુડો લેવો.
કયું પંપોડું લેવું છે? આવડું આ પીળું કે આવડું આ? કયું લેશું?
આ આ મજા આવે.
આ મજા આવશે. હાલો તો આ ઉતારજો. હા, એવડું ઉતારજો. રેડી?
મેલ દઉં.
હાલ હવે બીજું કાંઈ વાગે છે ને? હવે કાંઈ ઘટે? ઘટે છે કાંઈ? કાંઈ નહીં. આટલી બધી દુકાન છે, કાંઈ નહીં થયું. બધું કે લેવાઈ ગયું
ઘટે ઘટે ઓલું ના વાળે.
ના મળે. એ તો કાગળ નહીં આવે, એ પલ્લે તોય તૂટી જાય,
ભલે તો તૂટી જાય.
તોય તૂટી જાય તોય. હાલો આપણે વાંસભાઈ માટે તો ઘણું ખરું લેવાઈ ગયું છે. હાલો આમાં પપોડા ને મોરા ને ફિરકી ને દોરા ને બધું ને હવે પતંગો પેક કરી દે. કા હરખી કરી દો, ઘરે પૂગે ને તો તૂટે નહીં એમ.
હા.
હાલો તો આપણે પતંગો બતંગો લે ગયા. આગળ હોઈએ, આગળ બેસી આગળ. હવે કાંઈ લેવાનું છે?
એટલે પકડો.
પકડવું તો હે નહીં બેહાય?
હા. નહીં.
હા લે બે ચાલ તો કેમ થાય? બેહાય જા કે ચાલુ?
બે જાય.
બેહાય જા. હા બે ગયા. પતંગો કેમ ચાલી છે હવે?
પતંગ આમ.
એમ ચાલી. આવડું આ
બે.
યાર.
હા ના, હાલો તો જો ગેસ વાળો ડાબલો મળે તો લેતો જાહું, નકર આવું સીધા વયા જાય ઘરે. ત્યાં એને રોકાવું છે?
આના ને.
હા ના નહીં, ઘરે જાવ હવે. પતંગ ઘરે જઈને પછી સગાવવાની ને.
ના ના.
હાલો તો હવે સીધા ધીમે ધીમે હાલતા થઈ જાય ને હવે સીધા ઘરે જઈને મળીશું.
કેમ?
તો ઘરે પૂગી ગયા છે અને હાલો વંશભાઈ ઉતરશો.
હા.
કેમ થાય, ઉતરાય જાહે?
નહીં.
નહીં ઉતરાય, ભારે કરી.
નહીં.
કેમ કરશું તો હવે? એટલે પતંગ વાય મૂક દો, લાય આગળ. હવે હવે ઉતરી દો, સરખો પડતો નહીં નિરાંતે. હા હા હા, કેમ જામો પડી ગયો ને?
હા.
કે હવે કાંઈ લેવાનું તું?
કઈ નહીં.
કાંઈ નહીં. ઓહો, મેળ પડી ગયો ને આજ તો.
હમ.
થાય હું આમ જો પપુડા, મોરાન, પતંગો
તું ઉઈ ગયા.
ઓય ગયા બધા.
હા.
આમ જો તાર કાકીને જગાડ જગાડ.
નીંદર એનો પૂરી થાય કા તમે તો આવો હતો.
ઓહો, બસ દેખાડ તો ખરા આપણે કેટલું બધું લાયા એમ. આ પતંગો લાયા, કેમ લાગી પતંગો?
પતંગોમાં તો હું તમને બધા ઉડાડવાની હોય એને ખબર હોય, મસ્ત છે.
જો આ વાંસ લાવી, વાંસ દેખાડાઈ દો તું.
હા ભાઈ વાહ,
એક મોરો ના પપુડું.
બહુ અસર નહીં કરતો હો. શિવાની જે હોતી જ છે જો.
હા, પપુડું કેવડું મોટું લાંબુ થાય તો.
લે ઓહો, અમે કીધું ફૂલડું છે, હું તો એમ કહું આ ઓલું નકરું ફૂલડું દેખાણું મને, આવડું હે.
હમ થાય
અને આમ ભેગું થઈ જાય ઠીક, આવડું મોટું થાય
લે.
કરતો ભેગું કરતો તો મને કે ફૂલડું છે, તો ખાલી આવું લાવી દઉં ને તો મેં આ ફૂલડા જેવું શું લાવ્યા અને
હા, એમ ભેગું થઈ જાય. એ મોરો પહેરવાનો વંશને.
આ પહેરીને સગાવે ની પતંગ એમ, એટલે ખબર ન પડે કોણ સગાવે છે.
હમ હા, આવડા આવડા છે મોજા હાવ.
ઠંડી ન હોય એટલે તો શિવાની કેવડા હોય કે તમારી જેવડા તો ન હોય કાંઈ નહીં.
એ શું
શિવાની
એ શું આવડા આવડા મોજા છે.
શિવાની જો રમેશ
રમે છે, એને રમવું છે,
વંશ રમાડે છે નહીં.
એને રમવું છે.
હમ શિવાની એમ કે છે વંશ તું પતંગ લાવ્યો છો ને એટલે થોડીક મને દેજે પતંગ. જો તે કેવી રમે છે આમ તો હજાર દાંત કાઢે
દેવાની જ હોય ને કાં સીવાની. હા હા, પતંગ લેવાની છે.
વાતું કરે, લે દાંત કાઢવા પડ્યા જો તો.
લાવો ઓલો હાથ લાવો, મોજું પહેરાઈ દો.
હાલો શિવાની એમ હાથ અંબાવતી હોય તો હાલો હાથમાં પહેરાઈ દેવો.
હાલો, હાથમાં પહેરાઈ દો.
વસ્તુ બહુ એમ પકડવા એ ન ગમે, હાથ આપણે પકડી રાખ્યું ને એટલે ન ગમે. બસ ના કાકા દીકરો બે થઈને શિવાની મોજા પહેરાવે છે.
ન ગમે.
ઠંડી કેમ કે વળી ગઈ હવે તો હાંજનું ટાણું થઈ ગયું છે નહીં બસ.
પેલી
હા.
હા
ઓય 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 ઓય, મોજું
હા, બસ શિવાની જો રમાડે છે અને આપણે હવે જાવી, કેમ કે શિવાની હવે તો રમશે અને પપ્પાને બસ બે રમાડે છે, એટલે વાળું પાણીનું ને એવું કાંઈક તૈયાર કરાવરાવી. અને બસ હવે આજનો દિવસ કાંક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
સસલું.
સસલાનું મોઢું ચાલુ મને પેલા મને શું થયું?
હા, આમ તો બેઠો કેમ જોતો? ઓહો,
સસલું આયુ, સસલું આવ્યું, ગોલો ગોલ સસલું આવ્યું.
નાનું સસલું આવ્યું.